Hey guys, so finally આજે બી મારી મોર્નિંગ થઈ ગઈ છે ઉદયપુરની અંદર.
So finally I am ready. So finally I am ready and મેં જઈશ હવે ડાયરેક્ટ વેન્યુ પર. નાઇટ ડ્યુટી તો છે, બટ આજે જઈશ વહેલી.
એન્ડ રેડી થઈને મેં નીકળી ગઈ છું અત્યારે વેન્યુ પર જવા માટે. એન્ડ વેન્યુ પર પહોંચીને અત્યારે મને મળી ગયો છે આ लंबा चौड़ा आदमी, इधर देख रहे हो आप. सो चलो कोई नहीं, इवेंट वालों के साथ रह रहे कि मेरे अभी गुजराती अभी हिंदी में कन्वर्ट हो रहा है, लेकिन कोई नहीं, चलो इधर भी आके हमारा भूत सवार हो गया है फ़ोटो शूट करने में. બટ અત્યારે અમે લોકો જઈશું અંદર. એન્ડ ફાઇનલી ડેકોરેશન બી થઈ ગયું છે. એન્ડ આજે અમે ફેમિલી ફંક્શનની અંદર ફેમિલીવાળા લોકો જોડે અમે બી ફૂલ એન્જોય કર્યું છે એન્ડ ફૂલ નાચ્યા છીએ અમે લોકો બી આ ઇવેન્ટ્સની અંદર. એન્ડ ફૂલ જોરદાર મસ્તી જોડે આ ઇવેન્ટ ફિનિશ થઈ છે. એન્ડ અમારા માટે આ ઇવેન્ટ્સ બહુ યાદગાર બી રહી છે. એન્ડ બધાની જોડે ડાન્સ વગેરે અમે બહુ એન્જોય કર્યું છે. I hope કે આ મિની વ્લોગ તમને બી પસંદ આવ્યો હશે. પસંદ જ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે, ત્યાં સુધી.